જય માતાજી દોસ્તો, હું સંજય ઠાકોર જસલપુર તમારું સ્વાગત કરું છું આજના મારા નવા વ્લોગમાં. આજે હું જવાનો છું વિપુલ સુસરાના ઘરે. ત્યાં જઈને હું તમને વિપુલ સુસરાનું ઘર બતાવીશ, તેઓનું ગામ બતાવીશ અને તેઓના કુલદેવીના મંદિરના દર્શન કરાવીશ. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. અત્યારે આપણે ઊભા છીએ પાટણથી અનાવાડા જે રોડ જાય છે તે રોડ ઉપર. આ રોડ જાશે વિપુલ સુસરાના ગામ બાજુ.
ચાલો, હવે હું તમને વિપુલ સુસરાના ઘર બાજુ લઈ જાઉં. આપણે પહોંચી ગયા છીએ વિપુલ સુસરાના ગામમાં. વિપુલ સુસરાનું ઘર એ રોડ ઉપર જ આવેલું છે. સામે અનાવાડા ગામ છે. અહીં રોડ ઉપર આ મેડિકલ આવેલી છે. આ પહેલું ઘર તમને જોવા મળશે એ વિપુલભાઈ સુસરાનું અને આ તેમની સોસાયટી છે.
આ બ્લેક કલરની ગાડી વિપુલભાઈ સુસરાની છે, ક્રેટા, જે તમે તેઓના ફોટા વિડીયોમાં જોઈ જશે. અને આ તેઓનું ઘર છે વિપુલભાઈ સુસરાનું. તેમની સોસાયટીની બહાર જઈ દવાઓની દુકાન આવેલી છે અને આ તેઓની સોસાયટી છે. અને આ રોડ જાય છે ટાઈનોજમાં જહુના ગામ. આ બંને ગાડીઓ વિપુલભાઈ સુસરાની છે અને સામે જ અહીં તેઓના કુલદેવીનું મંદિર આવેલું છે. એ મંદિરના દર્શન કરાવવા ચાલો હું તમને હવે લઈ જાઉં. દોસ્તો, આ અનાવાડા ગામ છે. અહીં સામે જ તેઓના કુલદેવીનું મંદિર આવેલું છે. દોસ્તો, આ રોડ આવે છે પાટણ બાજુથી. રોડ ઉપર જ તેઓના કુલદેવીમાં આધાર મોમાઈ સિકોતરનું મંદિર આવેલું છે. ચાલો હું તમને અંદર જઈને તેમના કુલદેવીના દર્શન કરાવું. દોસ્તો, આ મંદિર છે વિપુલભાઈ સુસરાના કુલદેવીમાં મોમાઈમાનું.
વિપુલભાઈ સુસરાએ તેમના કુળદેવી મોમાઈમાના ઘણાય ગીતો ગાયા છે, જે તમે યુટ્યુબમાં જોયા જ હશે. આ તેમના કુળદેવીમાં મોમાઈ સિકોતરનું મંદિર છે. મંદિરની બહાર જ અહીં ગણપતિ, મેલડીમાં, દશામાં, સિકોતરમાં, ગોગા મહારાજ અને કૃષ્ણ ભગવાનનો ફોટો તમે જોઈ શકશો. જે ભાઈઓ આપણો આ વિડીયો જોતા હોય તે પોતાના ગામનું નામ કોમેન્ટ કરજો, જેથી કરીને મને પણ ખ્યાલ આવે. દોસ્તો, સામે છે વિપુલભાઈ સુસરાના કુળદેવીમાં આધાર મોમાઈ સિકોતરમાનું મંદિર. અહીં રામદેવ પીરનું પણ સુંદર મંદિર આવેલું છે. આપણે રામદેવ પીરના દર્શન કરી લઈએ, એ પછી હું તમને અનાવાડા ગામ બતાવું. ગેટ ઉપર લખ્યું છે જય બાબારી. આ મંદિરમાં જવાનો મેઇન ગેટ છે. તમે રામદેવ પીરના દર્શન કરી લો, એ પછી હું તમને અહીં જે જે જોવાલાયક હશે એ તમામ વસ્તુઓ બતાવીશ. અહીં રામદેવ પીરનું સુંદર મજાનું પારણું આવેલું છે, તમે જોઈ શકશો. પારણા ઉપર રામદેવ પીરનો ફોટો પણ મૂક્યો છે. સામે છે રામદેવ પીરના ઘોડાઓ. અહીં ભૈરવ દાદા અને બાબા બારીનાથની પણ મૂર્તિઓ તમને જોવા મળશે. દિવાલ ઉપર જે સુંદર મજાના ચિત્રો બનાવ્યા છે તે પણ તમે નિહાળી શકશો. મંદિરમાં અહીં ગોગા મહારાજ અને ચુડેલ માતાનું મંદિર પણ આવેલું છે.
દોસ્તો, મેં તમને વિપુલભાઈ સુસરાનું ઘર બતાવ્યું, તેમના કુલદેવીના દર્શન કરાવ્યા, રામદેવ પીરના પણ દર્શન કરાવ્યા. ચાલો હું તમને હવે અનાવાડા ગામ બતાવું. દોસ્તો, આ છે અનાવાડા ગામની દૂધની ડેરી. આ છે અનાવાડા ગામની ગ્રામ પંચાયત. તો દોસ્તો, આ હતું વિપુલભાઈ સુસરાનું ઘર અને તેમનું ગામ અને તેમના કુલદેવીનું મંદિર. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, આગળ શેર કરજો અને હજુ સુધી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા આવા નવા નવા વિડીયોની જાણકારી તમને સૌથી પહેલાં મળી રહે.